મારા ભાઈઓ બુનો ને મારા કાકા કાકીઓ ને મારા પરચુરણ, મારે એટલે કહેવાય કે મારા વાલા બાળકો, હારે ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી. બસ ઉઠી ગયા, રેડી થઈ ગયા છીએ. રાત્રે બહુ મોડું થઈ ગયું હતું, રિહર્સલ બિહર્સલ પતાયા, લુણાવાડાનો કાર્યક્રમ પણ પતાયો અને અત્યારે પાછા જઈએ છીએ. આજે બૂમ પડાવવાની છે, શો છે ગોધરામાં અને સાથે છે આજે અમારા ડાયરેક્ટર શ્રી રફીકભાઈ પઠાણ, રફીકભાઈ વડનગરી. અને જોરદાર મહેનત કરી છે આજે, જે છે એનું ફળ આજે મળશે આજે ગોધરાની જનતાની સામે. તો આજનો પહેલાં તો આપણો ગુજરાત સ્થાપના દિવસ છે, એની હાર્દિક શુભકામનાઓ સર્વેને અને જય જય ગરવી ગુજરાત. હવે નીકળીએ, ચા નાસ્તો કરીએ, ફરી પાછા મળીએ. એની અંબે માત કી જય. ભૂખ લાગી છે, નાસ્તો કરવા ઉતર્યા છીએ અહીંયા ભુરાવા પાસે. તમે જોઈ શકો છો, અહીંયા એક જગ્યાએ કચોરી બહુ જોરદાર મળે છે, નાની સરખી છે જે શ્રી શક્તિ નાસ્તા હાઉસ, પણ જોરદાર કચોરી મળે છે. એટલે મને બધા મિત્રોને એમ કીધું કચોરી ખાવી હોય તો આપણે અહીં જવાનું છે, પણ આ બેડ કચોરી ખલાસ છે અને ખાલી સમોસા છે, પણ કચોરીનો મસાલો થઈ રહ્યો છે. અને અમારા પરમ મિત્ર છે. હલો, કેમ છો, મજામાં? હા, હું અહીંયાથી નીકળતો હોય એટલે અહીંયા કચોરી ખાધા વગર જવાનું નહીં, એ પ્રોમિસ આપણી. અને મને મજા આવે છે એમની કચોરી, તો હું જરા કચોરી ઠોકી લઉં, એટલે કે ખાઈ લઉં, મળીએ. કચોરી ખાવા તો ગયા હતા, પણ ત્યાં બહુ ભીડ હતી, એટલે પછી અમે પાર્સલ કરાવીને આવતા રહ્યા. આજે પ્રતિકભાઈ ને અમારા ભાર્ગવભાઈ ને બધા અહીંયા આગળ કચોરીનો ભૂક્કો બોલાવી દીધો એની માને.
જોરદાર કચોરી છો, એક નંબર, ગોધરાની ફેમસ કચોરી.
હા, જોઈ બધા કચોરી બચોરી ખાધી, એનો નાસ્તો પણ થોડો ઠપકાર્યો અને મજા આવી ગઈ બધાને.
મોજે મોજ.
દાડો જે કંઈ ધીરું ધીરું મળતું રહે ખાવાનું તો વાંધો ના આવે, પણ આજે તડકો વધારે પડતો લાગી, તમે જુઓ આજે. પણ આ હવે પાછું અત્યારથી તો બધું એકદમ સાયલન્ટ થઈ જશે, અહીં કોઈની નો એન્ટ્રી બો એન્ટ્રી બધું થાય લાગી જવા. તો હવે જવું, તૈયારી કરું, નહીંતર પાછો રાત્રે થશે તો બરકો. અત્યારે તૈયારી કરવી પડે. આ તમારે પરીક્ષા આવે ને જે વાંચવું પડે એવું અમારે આ પરીક્ષા પાસ થવું પડે. જરા પાસ થઈને આવું.
જય તમારે બોલવાનું. બધા બોલે છે એવું ના લાગે.
ડ્રામાનું રિહર્સલ ચાલે છે બધા કલાકારોનું અહીંયા.
ચલો, પ્લે કરો આગળ. અંગ્રેજોને તાબે નહીં થઈએ. જહોરિયા પરમેશ્વર રૂપા નાયકની.
ભક્તિનો માર્ગ છોડવો નહીં. ચાલો, ભક્તિથી શક્તિ તરફ જીવને વાળીએ. માં નર્મદે, માં ઓરસંગ, સૌને નમન કરીએ.
બેસો, બેસો, બેસો બધા.
આ પ્રોગ્રામ દરમિયાન મારા ક્લાસમેટ્સ અત્યારે શિક્ષક તરીકે છે ને ફરજ ક્યાં છે? ગોધરામાં સાંસ્કૃતિક પ્રોગ્રામમાં આવ્યા છે અને આખું યુનિટ મને મળવા આવ્યું છે, એમના ભાઈબંધશ્રીઓ બધા. તો મળી લઉં જરા બે મિનિટ.
કાઉન્ટ ડાઉન ચાલુ, કારણ કે બસો કલાકારોને તૈયાર થવાનું એટલે બહુ બધો સમય જાય, એટલે હવે મેકઅપમાં બેસવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. મારે થોડીક વાર છે, પણ જુઓ કેવી તૈયારી. મેકઅપ બેકઅપ બધો સજ્જ થઈ ગયો છે. હા, ઠેક સુધી. આ જુઓ, આ અમારા મેકઅપ ડિપાર્ટમેન્ટમાં છે બધા. આ જૂનાને જાણીતા હસમુખલાલ. હા હા આ બધા આ બહેનોશ્રીઓ મેકઅપ અને હેર ડ્રેસિંગને બધું જ કરે છે. આ બાજુના ડિપાર્ટમેન્ટ જોઈ લો, બધું સાધન સામગ્રી એમની. આ આ એ પીનો ને બક્કલો ને બોયો, પીનો બક્કલો બોયો બધું રાખ્યું છે હમણે. પણ ટનાટન બધી તૈયારી ચાલે છે. આ બાજુના ડૂમમાં જો બધા પોતપોતાના કોસ્ચ્યુમ લાશે. આ જો થેલા ને થપાટા ને એ હા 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 ભાઈ, બધાના I card વેચાઈ રહ્યા છે. બધાના I card વગર નો એન્ટ્રી. આ મીનાબેન આવ્યા છે હેર ડ્રેસર. આ અમારો રૂમ છે ડાયરેક્ટર સાહેબનો. અહીંયા ગરબીમાં બધા રૂમ વાઇઝ છે બધું. અહીંયા આ બધી બહેનો પ્રોડક્શનમાં બધા દોડા દોડ કરી મેલી છે. બધા પોતપોતાની રીતે તૈયારી ચાલુ છે. જુઓ બધા છે. હા, બધી બહેનો તૈયાર થાય છે. એ આડા ના ખાઈ લ્યા. હા, બધી ડિસ્કશનો ચાલુ છે. હા, જો આ ભાઈ તો તૈયાર થઈ ગયા. આમ દૂર જા લ્યા. હા જો, હા કેવું પડે વાલા. હા જો, આ હાડી બાડી પહેરીને તૈયાર છે. હા હા, અમારા કાકા બાપાના પડ્યા. અહીંયા બહાર બી બધું અમારા હિતુભાઈ બી આવ્યા છે, એ તૈયાર થવા જાય છે. બધા સાહેબો અહીંયા ઉપસ્થિત છે. જય માતાજી સાહેબ, જય માતાજી. હવે હું ધંધે લાગુ, નહીંતર મને ધંધે લગાડી દેશે આ લોકો. હેડો, હવે સીધો ધંધો ચાલુ કરી દઉં. મેકઅપ બેકઅપ રેડી થઈ જાઉં, પાછું હું મળું. બધી તૈયારી ચાલે છે, પણ એક એવા જોરદાર કલાકાર આવ્યા છે કે જેમના ગીતો તમે હોંભર્યા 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 જ હોય. તમારા છોકરોએ હોંભર્યા છે અને અમારા પંચમહાલનું રતન છે, ગુજરાતના કિંગ છે અને ટીમલી કિંગ મારા ભાઈ શ્રી કમલેશભાઈ બારોટ આવી ગયા છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? જય જોહાર, જય આદિવાસી, જય પંચમહાલ, જય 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 ગરવી ગુજરાત. અને મારો ભાઈ જીતુભાઈ પંડ્યા એટલે અમારા આવા જ કહેવાય કોમેડી અને ખૂબ સારા ડાયરેક્ટર, ખૂબ સારા એક્ટર.
Thank you. તો હજુ બધા આવશે, મળતા રહીશું, પછી વાત કરું પાછળ.
ડાર્લિંગ, બચપન કા પ્યાર મેરા ભૂલ નહીં જાના રે. જય જય ગરવી ગુજરાત.
મોસ્ટ ઓફ આર્ટિસ્ટો તૈયાર થઈ ચૂક્યા છે, અમુકના મેકઅપ ચાલે છે અને આ બાજુ બહાર પરેડ પણ ચાલે છે.
તને ફાવશે એને આપો. જે ડ્રેસમાં ફાવતું ના હોય એને આપો.
પરેડનો એક નજારો હું તમને બતાવું. આ કલાકારો જો તૈયાર થઈ થઈને બેસી ગયા છે અને અહીંયા બધું ઇન્સ્ટ્રક્શન ચાલે છે ડિરેક્ટર સાહેબની.
આવો ભાઈ, આપનું સ્વાગત છે. હિતુભાઈ આવ્યા અહીંયા ફ્લોર પર આવી ગયા, આવી ગયા છે.
આ અમારી પૂજા, હમણાં પૂજા થશે ભગવાનની.
બહુ સરસ. મેગી, દીપક, સબ ટીમ કો બુલાઓ પ્લીઝ.
આ સીએમ સાહેબ પધારી ચૂક્યા છે, લાઈવ દેખાય છે.
ચલો બધા આર્ટિસ્ટ આવી જાઓ કોસ્ચ્યુમ પહેરીને.
ગોધરા શહેરની અંદર બામરોલી રોડ ઉપર પરેડ ચાલે છે.
ભાઈ ક્યાં ગયા રંગુભાઈ નો ગ્રુપ?
જુઓ, આપણા જવાનો સો સો સલામ.
અહીંયા આવીને બેસી જાઓ બધા. અહીંયા અહીંયા સામે બેસો, આવો. હા ચલો, ત્યાં પૂરું થવા આવ્યું છે યાર.
આ અમારી બધી બહેનો આવી છે
બધાને બોલાવો, એ સાહેબ સીધા અહીંયા આવશે.
બધા,
ફટ લઈને કાર્યક્રમ ચાલુ થઈ જશે.
એમાં અડધા તો મારા વિસ્તારના છે.
હા તમને ખબર છે ને, ત્યાંથી સીધા અહીંયા આઠ સાડા આઠે સવા આઠે ચાલુ છે.
લો, આ બેન અમારા ચોપડા.
બોલાવો ને યાર બધાને.
મારા, હાલો, હા લ્યો,
હાકોટો પણ લેતા કરજો.
આ બધા અમારા ઘર ઘરના મળી ગયા મને તો.
બધા કેન્ટીનમાંથી બોલાવી લો બધાને.
Thank you. Selfie પડાવી લો મેમરી. હા હા, સેલ્ફી. આ તો મારો તો પ્રોગ્રામ ચાલુ છે. મારું પોતાની યુટ્યુબ ચેનલ છે jitu pandya Official, એના ઉપર હું મારા બ્લોગ મૂકતો હોઉં છું. અમારા બધા ગામના આજુબાજુના ગામના અમારી બહેનો છે. ચોપડા એટલે મારા ગામથી એક કિલોમીટર, બાણપુર એક કિલોમીટર, એટલે બહેનો મળે તો આનંદ થાય. હા, લઈ લો, લઈ લો.
પેલી બાજુથી લઈ લો ને એટલે આપણે બી આવી જઈએ.
હું ફોટો પાડી લઉં પછી ફોન કરું. તો બધી બહેનોને જોડે વાતચીત કરી લીધી, મજા આવી ગઈ. બહેનો તો આદિવાસી ગ્રુપ તૈયાર છે. જુઓ, અહીંયા અમારા સાહેબો ઊભા છે. કેમ છો મજામાં સાહેબ? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અગાઉ અમે એક કાર્યક્રમ હતો, એમનું બધું સંચાલન સાહેબે કર્યું હતું, બહુ આનંદ થયો તો મજા આવી ગઈ હતી. Thank you sir. આ બધા એ મારા કાકા બાપાના પોયરાઓ તૈયાર તૈયાર તૈયાર. વાહ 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 વાહ. જો આજના લાંબો કબાટ વાળા હે ને બધા. હા, તો ફેર અહીંયા બીજી બહેનો તૈયાર થઈ ગઈ છે બધાનો. આ ભાઈ બી હજુ જો નાચવાની તૈયારી માટે તૈયારી કરી ચૂક્યા છે. હા, અહીંયા મેનેજમેન્ટ બેઠું છે ફર્સ્ટ ક્લાસ, આધાર કાર્ડની કોપી માગવા. હા હા હા, વાહ ભાઈ વાહ. પછી આ બાજુ દાદા બેઠા છે સિક્યુરિટી ગાર્ડની જેમ, વચ્ચે જવા નહીં દેતા. અમારા પ્રોડ્યુસર સાહેબ તૈયાર થઈ રહ્યા છે, બરાબર. આ આખી ઇવેન્ટ જેમને મળેલી છે, જે આખું મેનેજમેન્ટ કરી રહ્યા છે અમારા સરજી, thank you so much. પછી આ અમારા પ્રોડક્શનવાળા ભાર્ગવભાઈ ખૂબ સારા કલાકાર છે, ખૂબ સારા આસિસ્ટન્ટ છે અને ખૂબ સારું કામ કરે છે. એ દર વખતે સેવા પોણી કરતા હોય અમારી. Thank you. હવે મને એવું લાગે છે કે મારે તૈયાર થવું જોઈએ, કારણ કે એકલો હું એકલો ફરી રહ્યો છું તૈયાર થયા વગર, તો હું તૈયાર થઈ જાઉં પછી પાછું કહું. અને આ મોરબીબેનની તો જે દોડાદોડ વધી ગઈ છે, વાહ ભાઈ વાહ, દોડાદોડ. આ બાજુ જુઓ, આ મંગુ તૈયાર થાય છે ટનાટન. હે હા હા, આ મીનાબેન આયા છે તૈયાર કરવા. હા, તો હવે હું તૈયાર થઈ જાઉં પછી પાછું મળું છું. હું તૈયાર થઈ ચૂક્યો છું અને અહીંયા ટોટલ ટીમ પણ તૈયાર થઈ ચૂકી છે. તમને બતાવ, પૂજા ચાલુ થાય છે. આ ટોટલ કલાકારો અમારા રાજકુમાર જાની સાહેબ બધાને ઇન્સ્ટ્રક્શન કરે છે પૂજા માટે. રાજકુમાર જાની સાહેબ, હા, વિશેષ આભાર એમનો વ્યક્ત કરવામાં આવશે આ ઇવેન્ટ માટે. અમારા ડાયરેક્ટર શ્રી રફીકભાઈ બધા રેડી છે, પ્રોડક્શનવાળાથી લઈને ટોટલ. અને આ તમામ તમે જુઓ કેટલા બધા આર્ટિસ્ટો છે, તમને બતાડી દઉં, મોજ પડી જશે આ પ્રોગ્રામમાં તમને બધાને. જો આખા કલાકારોનું ટોળું છે અહીંયા, બધાના કોસ્ચ્યુમ બોસ્ચ્યુમ કેવા શણગારીને બેઠા છે ને બધા ટના ટન.
ઓલ ટીમ બધા આવી જાઓ, આદિવાસી ગ્રુપ બેસી જાઓ ત્યાં આગળ, બધા જ્યાં જગ્યામાં બેસી જાઓ,
અને આ બધાને તૈયાર કરવામાં કેટલી બધી વાર લાગે તમે જુઓ. અને આ બધાને મેનેજ કરવા એ બહુ અઘરી વસ્તુ છે.
બધા આગળ આવી જાઓ.
જુઓ આ તમે બધા રૂડા ને રૂપાળા. હે, હેલો,
મેકઅપ હસો, તારું પતી ગયું, બાકી છે હવે ચાલુ. ઓકે, ચલો ચલો, હિતુભાઈ બોલાવો.
હું બી તૈયાર છું અને અહીંયા પૂજા ચાલુ થશે હવે, પૂજાના બી દર્શન કરાવીશ. હિતુભાઈ કનોડિયા સાહેબ આવે છે. યસ, welcome Hitubhai, તાલીઓ.
આપણી વચ્ચે ગુજરાતી ફિલ્મના ખૂબ જ મોટા સુપરસ્ટાર હિતુભાઈ આપણને એક પ્રેરણા આપવા અને આપણી સાથે પરફોર્મ કરવા આવ્યા છે. એટલે હિતુભાઈ, હું મારી ટીમ વતી આપનો ખૂબ ખૂબ ઋણી છું. ધન્યવાદ, આપનો ખૂબ ખૂબ આભાર. આનંદભાઈ, એ સાથે આપણી જોડે જાણીતા એવા જીતુભાઈ પંડ્યા, ગ્રીવાબેન કંસારા, કમલેશભાઈ બારોટ, આ તમામ કલાકારો, એક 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 કલાકાર એક કરોડને પહોંચે એવા કલાકારો આપણી વચ્ચે છે. આજે આપણે ખૂબ સારી ઇવેન્ટ કરીએ. એ પહેલાં આપણે ઇવેન્ટ પહેલાં આપણે પૂજા કરી દઈએ. તો ઓલ કોરિયોગ્રાફર માસ્ટરજી, ઓલ ટીમ, આનંદભાઈ આવી જાઓ. આપણી વચ્ચે યુથ એન્ડ કલ્ચરના આપણા અધિકારી શ્રી, જે સતત આપણે ચિંતા કરતા રહ્યા ગાંધીનગર બેઠા બેઠા, એવા હિરણભાઈ બી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે બી એમને તાળીઓથી સન્માન કરીએ. એ એ સિવાય લોકલ લેવલે આ આખી ઇવેન્ટ ગોધરા ખાતે જે ઇવેન્ટના ચીફ કલેક્ટર સાહેબે જેને બનાવ્યા હતા, ડીઓ સાહેબ, પટેલ સાહેબ, પ્લીઝ welcome. સતત ચિંતા એમને કરી છે, અડધી રાતે પાણી નથી આવે, જગ નથી આવે, સાહેબને હેરાન કર્યા છે, પણ થઈ ગયું છે સરસ. અને આપણી વચ્ચે બહુ અદ્ભુત ખેલાડી છે, પણ ડીવાયડીઓ છે પારગી સાહેબ, એ એમના માટે તાળીઓ છે જોરદાર પારગી સાહેબ માટે. જે પહેલા દિવસથી જે I card નાનું મોટું બરાબર છે, આવા અધિકારી હોય ને તો જ આવી ઇવેન્ટો થઈ શકે, બાકી ના થાય. બાકી પાંચસો પ્રોબ્લેમ.
આંગિકં ભુવનમ યસ્ય વાચિકં સર્વવામ્યમ આહાર્યં ચંદ્રતારાદિ ત્વં નમઃ સાત્વિકં શિવમ, ત્વં નમઃ સાત્વિકં શિવમ. વક્રતુંડે મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતિગણ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધે. ઓમ આંગિકમ ભુવનમ શિવાચિકમ સર્વાગમ મહાર્યમ ચંદ્રતારદિતમ નમ સાત્વિકમ શુભ. ઓમ શામ સદાશિવાય નમઃ, મહારુદ્રાય નમો નમઃ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ કી જય. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ. All the best all of you. Thank you. Stage ઉપરનો કાર્યક્રમ ચાલુ થઈ ચૂક્યો છે, જોઈ શકો છો. અહીંયા તમને સ્ટેજ બતાવું.
ખાસ મોટરસાઇકલ સર્વે ઓફ india કે શ્રી એ એ માવજી, ઉપસ્થિત વરિષ્ઠ અધિકારીશ્રીઓ, મંચસ્થ અને આમંત્રિત મહાનુભાવો,
ચાલુ થઈ ગયો છે. પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો છે. બધા કલાકારો પોતપોતાના અહીંયા જોઈ લો પોઝિશન લઈ લીધી છે અને બધા હવે સ્ટેજથી પોતપોતાનો કાર્યક્રમ ચાલુ કરી દેશે. અહીંયા બે મિનિટ પહેલાં પોઝિશન બધાએ લઈ લીધી છે અને આખો પંચમહાલ જિલ્લાની બધી પબ્લિક અહીંયા બેસી ગઈ છે. ફર્સ્ટ ક્લાસ પ્રોગ્રામ પતે પછી વચ્ચે પાછું આવું છું.
પરફોર્મન્સ પત્યું, ડિસ્કો કર્યો, અફી ગયો. આ એસી આગળ આવીને ઊભો થઈ ગયો. હા, વાયરો વાયરો નીકળી ગયો બાપા. હજુ તો એક પરફોર્મન્સ બાકી છે લાસ્ટનું, બતાવું. હોક ઉતરે એટલે વાત કરું. હા હા, આમનું સમાપન થઈ ગયું છે. યસ, thank you બેટા, thank you. Stage આખો ભરાઈ ગયો છે.
તમે જતા રહો, નકર અમારી આવી બંધ.
હા, અહીં બધા પડાવવા માટે બધા લોકો પડાપડી કરી રહ્યા છે. મારે ભાગવું પડશે. હા, યસ, હા હા, કોઈ વાંધો નહીં. Thank you, thank you so much બેન. હાજી,
Jitubhai.
thank you, thank you so much બેન, thank you, thank you, thank you so much, thank you, thank you, thank you.
જોઈએ છે ને, બહુ મજા આવે છે. Sorry, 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 એક એક એક.
હું પછી જોડાવું છું. હમણાં ડ્રેસ ચેન્જ કર્યો, બધા ફેન્સ સાથે ફોટોગ્રાફી આ તે બધું પત્યું. હવે શાંતિથી બધું પતાવીને સીધું ગુડ નાઇટ કરીએ અને વચ્ચે કંઈક આવશે તો પાછું બતાવે. જોતા રહેજો, મોજ મારો, સુખી રહો. જય માતાજી.